પ્રેમિકા સાથે પહેલી જ મુલાકાતમાં પ્રેમી છોકરાએ એવું તે શું કર્યું કે દોડધામને અફડાતફડી મચી ગઈ અને હાહાકાર મચી ગયો. આ સત્યા ઘટનાની આપણને વિચારતા કરી મૂકે છે કે આજના સમયમાં કેવા કેવા કિસ્સા બની રહ્યા છે અને કેવી કેવી જગ્યાએ શું શું ધ્યાન રાખવું જોઈએ, નહીં તો આવી ઘટનાના સપાટામાં કોઈ પણ આવી શકે છે. પહેલાં એક સમય એવો હતો કે લોકો બાગ બગીચા, કોલેજમાં ભણતા વખતે દોસ્તી કરતા, પરિચય કેળવતા, મેળાવડાઓમાં જતા અને એમાંથી પોતાના માટે પ્રેમિકા કે પ્રેમીને શોધતા, એકબીજાની આંખો મળી જતી અને એકબીજાને પસંદ આવતા, એકબીજા નજીક આવતા અને સુંવાળા સંબંધો બંધાતા. પરંતુ હવે તો સોશિયલ મીડિયાનો જમાનો છે. લોકો ગમે ત્યાં ગમે ત્યાંથી દૂર દૂરથી પણ એકબીજાના સંપર્કમાં આવે અને પોતાનો સુંવાળો સાથ શોધતા હોય અને પોતાને મનગમતું પાત્ર શોધીને એમની સાથે બંધાતા હોય અને મોજ મજા કરતા હોય. આવી જ વાત એક છે પચીસ વર્ષના યુવકની અથવા તો પચીસ વર્ષના છોકરાની કે જે પોતાના માટે આવી જ રીતે કોઈ દોસ્તી શોધતો હતો સોશિયલ મીડિયા મારફત, ઇન્સ્ટાગ્રામ મારફતે. તે રોજ ઇન્સ્ટાગ્રામ ખાખા ખોળા કરતો, ફંફોસતો, ઘણા બધા પ્રોફાઇલ ચેક કરતો, લોકોને રિક્વેસ્ટ મોકલતો અને ચેટિંગ કરવાનો પ્રયત્ન કરતો. આમ તે પોતાના લાયક, પોતાને મનગમતું પાત્ર ઇન્સ્ટાગ્રામ પર શોધી રહ્યો હતો. આમ કરતાં કરતાં તેને એક પ્રોફાઇલ ઉપર નજર ઠરે છે, એક ફોટો તેને ગમે છે, તે પ્રોફાઇલ ઉપર તે રિક્વેસ્ટ મોકલે છે અને સામેથી પણ તે છોકરી યુવતીનો તે છોકરાની પ્રપોઝ ગમે છે અને તે યુવતી પણ તેની પ્રપોઝ એક્સેપ્ટ કરે છે અને બંને જણનું ચાલુ થઈ જાય છે ચેટિંગ. બંનેને એકબીજા સાથે ગમવા લાગે છે. ઓનલાઈન ઓનલાઈન ચેટિંગ કર્યા કરે છે, રોજે રોજ એકબીજાને જાણવાનો પ્રયત્ન કરે છે અને એકબીજાને ઓળખે છે. બંનેને એકબીજા સાથે ખૂબ જ સારું લાગે છે અને પછી વાત આગળ વધે છે. આગળ વધવામાં તો જેમ થતું હોય તેમ બંને એકબીજાને ઓનલાઈન જ પ્રપોઝ કરી બેસે છે. છોકરાને છોકરી પસંદ આવે છે, છોકરીને છોકરો પસંદ આવી જાય છે. આમ બંને એકબીજાના પ્રેમમાં ઓનલાઈન જ પડી જાય છે. એમ કરતાં કરતાં તેઓ એકબીજા સાથે ઘણો સમય ઓનલાઈન વિતાવતા થઈ જાય છે અને પછી જેમ દરેક સંબંધમાં થતું હોય છે તેમ આમાં પણ થયું. મળવા માટેનો આગ્રહ. આખરે તો ફરી ફરીને લોકોનું મનની ઈચ્છા તો એ જ હોય છે કે કોઈની સાથે પરિચય થાય તો મળે અને મળીને પછી ઓર નજીક આવે અને આનંદ પ્રમોદ કરે.
બીજી બાજુ આ યુવક યુવતી સાથે ક્યારેક પૈસાની માંગણી કરતો તો યુવતીને પણ આ છોકરો એટલો પસંદ હતો કે તે તેને પૈસા પણ આપી દેતી હતી. આમ આ છોકરાને આ છોકરી કે યુવતી ઉપર વધારે ભરોસો પડે છે અને વધારે નજીક આવવાનું મન થયા કરે છે. અને તે યુવતીને પણ આ છોકરો એટલો પસંદ હોય છે કે તે પણ તેને પામવા એકદમ તલપાપડ જ હોય છે, એકદમ ગરમ તવાની જેમ તપેલી જ બેઠી હોય છે કે જ્યારે તે છોકરો તેને મળવાની વાત કરે છે ત્યારે તેણે ટપાક દઈને હા જ પાડી દીધી અને ખૂબ જ જલ્દી મળવા માટે તૈયાર પણ થઈ ગઈ. પછી બંને જણે નક્કી કરે છે કે કયા દિવસે ક્યાં મળવું. આમ બંને પોતપોતે મળવાની તૈયારીઓમાં લાગી જાય છે અને બીજા દિવસે જ્યારે મળવાનું નક્કી કરેલો સમય હોય છે ત્યાં બંને જણ પોતપોતાની રીતે સમયસર પહોંચી જ જાય છે. છોકરો તો એકદમ અધીરો હોય છે, કારણ કે જુવાનીનો સમય જ એવો હોય છે કે યૌવન ઉલાળા મારતું હોય અને ધગધગતો લાવારસ ભરેલો પડ્યો હોય, પ્રેમના ફુવારા એકદમ દબાઈને ભરીને પડેલા હોય, ઉભરાતા હોય, છલકાતા હોય કે જે છૂટવા માટે તૈયાર જ હોય. એવી કન્ડિશનમાં તે છોકરો પણ ઘોડાની જેમ ઉલળતો ઉલળતો પહોંચે છે. આ બાજુ નદીની જેમ થનગનતી તે યુવતી પણ પહોંચી જાય છે અને તે બંને આખરે એકબીજાની સામસામા થઈ જ જાય છે. જ્યારે સામે મળે છે ત્યારે યુવતી તો યુવક પર એટલે કે છોકરા ઉપર ઓળઘોળ થઈ જાય છે, પરંતુ છોકરો યુવતીને જોતાં જ એના તો હોશકોશ ઉડી જાય છે, લાલ પીળો થઈ જાય છે અને તતડી જાય છે, કારણ કે તેણે જે યુવતીને જોઈ હોય છે ઇન્સ્ટાગ્રામ ઉપર તેના કરતાં તો આ યુવતી ખૂબ જ ઉંમરવાળી જણાય છે અને તે તેના એકદમ અરમાનો ભાંગીને ભૂકો થઈ જાય છે. તેના ઉભરા બધા શાંત થઈ જાય છે. ઉભરાયા પહેલાં જ, છલકાયા પહેલાં જ તેનો ઘડો તો એમ જ કોરો થઈ જાય છે. અને આ બાજુ યુવતીને તો કશો વાંધો નથી, પણ આ છોકરો તો એકદમ ગુસ્સાથી ત્યાંથી હવે કેમ છટકવું ને કેમ નીકળવું તેની વિમાસણ અને મથામણમાં પડી જાય છે. તે જ્યારે ત્યાંથી જવાનો પ્રયત્ન કરે છે ત્યારે આ યુવતી તેને કહે છે કે અરે, તું ક્યાં ચાલ્યો? આપણે તો પ્રેમી છીએ અને આપણે એકબીજાને સાથ આપવાના અને એકબીજા સાથે પ્રેમ કરવાના કોલ આપ્યા છે.
પરંતુ આ છોકરો તેનો હાથ છોડાવીને એકદમ ભડકી જાય છે અને કહે છે કે તે શા માટે આવી રીતે મને ખોટા ફોટા બતાવ્યા? ત્યારે તે યુવતી કહે છે કે અરે, પ્રેમને ઉંમર થોડી હોય, પ્રેમને રૂંગ રંગરૂપ પણ નથી હોતા. આપણે રંગરૂપથી નહીં, આપણે એકબીજાના સ્વભાવથી પ્રેમ કર્યો છે. એમ કરીને તે યુવકને મનાવવાનો પ્રયત્ન કરે છે અને તે છોકરાને એમ પણ કહે છે કે હવે તો આપણે પ્રેમી થઈ ગયા અને હું તો લગ્નની તૈયારીમાં જ છું, હવે તો આપણે લગ્ન કરવાના છે, આપણે તો હવે ભવો ભવના સાથી બનવાનું છે. એમ સાંભળતા જ યુવકનો તો પિત્તો એમે ગરમ તો થઈ જ ગયો હતો. તેણે પોતાનો કાબુ ગુમાવી દીધો મગજ ઉપર અને ગુસ્સામાં આવીને તે યુવતીને લગ્નની વાત સાંભળતા જ પોતે તે યુવતીના ગળામાંથી દુપટ્ટો ખેંચી અને તેને જ ફરતે વીંટાળે છે. આ બાજુ તે ગુસ્સામાં અતિશય ક્રોધિત થઈને એટલો કાબુ બહાર જાય છે કે તેનો હાથ રોકાતો જ નથી. આ બાજુ તે યુવતીનો શ્વાસ રૂંધાવા લાગે છે અને તે તરફડિયા માને મારે છે, હવાત્યા મારે છે શ્વાસ લેવા માટે અને બચવા માટે, તેને છોડવા માટે. તેના મોઢામાંથી અવાજ પણ નથી નીકળતો. પરંતુ યુવક ઉપર તો જાણે કોણ જાણે કયું ભૂત સવાર થયું હતું ખુન્નસ, કે તેણે તો એક આવી બાબતમાં એકદમ કાબુ ગુમાવી ગુસ્સાથી અતિશય ક્રોધિત થઈને તે ત્યાં સુધી તે દુપટ્ટો દબાવી રાખ્યો કે જ્યાં સુધી તે યુવતી તરફડિયા મારતી બંધ ન થઈ અને તેના પ્રાણ પંખેરું ઉડી ન ગયું, અને આમ કહીને કરીને ત્યાંથી તે ફરાર થઈ ગયો. આ બાજુ પોલીસને આ મામલાની ખબર પડે છે, યુવતીની લાશ શોધે છે પોલીસ અને ખબર પડે છે. પછી તપાસના ચક્રો ગતિમાન થાય છે, તે યુવકને પકડી પાડવામાં આવે છે અને પછી તેને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવે છે. મિત્રો, આ ઘટના વિશે તમારું શું માનવું છે કમેન્ટમાં જરૂર જણાવજો. વીડિયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.